તો દોસ્તો, આજની વિડીયોમાં આપ સૌને હું જણાવવાનું છું કે ખેતીની જમીનમાં નામ કમીના કાયદા વિશેનો. દોસ્તો, તો આપ સૌને જણાવી દઈએ કે ખેતીની જમીનમાંથી નામો કમી કરવા માટેના કાયદો વિશે આપ સૌને જણાવીએ તો ખેતીની જમીનમાં ઘણીવાર તમે તમારા દીકરાઓ છે, દીકરીઓ છે, તેના સગીર બાળકોના નામો તમે જમીનની અંદર દાખલ કરતા હો છો, જેની ઉંમર 18 વર્ષથી નીચેની હોય છે અને પાછળ તેમના વાલી દરજ્જે તેમના માતા કે પિતાનું નામ છે તે દાખલ કરેલું હોય છે. પરંતુ ત્યારબાદ તેઓના નામ દાખલ કર્યા બાદ તમારે મંડળી ઉપાડવામાં અને બીજી ઘણી બાબતોમાં મુશ્કેલી આવતી હોય છે. એટલે કે સગીર હોય તો તમારે તેઓના સહીથી તો કાંઈ કામ થાય નહીં, એટલા માટે તમારે ઘણી બધી બીજી બાબતો છે તે વધારે બાબતો કરવી પડતી હોય છે. હવે દોસ્તો, સગીર બાળક છે તે પુખ્ત વયનું થઈ ગયું હોય, એટલે કે 18 વર્ષથી ઉપરનું થઈ ગયેલ હોય, તો તેમના નામ પાછળથી તેમના વાલી દરજ્જે તેમના માતા કે પિતાનું નામ છે તે કમી કરવા માટે તમારે શું કરવું દોસ્તો? તો આના માટે તમારે સૌથી પહેલાં તો દોસ્તો આ જમીનના 7/12 છે તે કઢાવી લેવાના રહેશે. ત્યારબાદ આપે એક નામ કમીનું 135 ડી વાળું ફોર્મ છે તે ભરવાનું રહેશે. સૌથી પહેલાં દોસ્તો, હું આપ સૌને તે ફોર્મ બતાવી દઉં કે તે ફોર્મ કેવા પ્રકારનું આવે છે. તો આ તેનું ફોર્મ છે, હક કમી સગીર પુખ્તની હકપત્ર કે નોંધ દાખલ કરવાની અરજીનો નમૂનો. દોસ્તો, આ ફોર્મ છે તે તમારે આખું પેનથી અથવા તો કોમ્પ્યુટરમાં તમે આનો ડ્રાફ્ટ બનાવી અને ફિલઅપ કરવાનું રહેશે. અહીંયા અરજદારનું નામ, એટલે કે જે કોઈ પણ વડીલ વ્યક્તિ હોય તેમનું નામ અહીં લખવાનું રહેશે. ત્યારબાદ તેમનું પાકું સરનામું અને અહીં જે તારીખે તમે અરજી કરો છો તે અરજીની તારીખ તમારે અહીં નાખવાની રહેશે. ત્યારબાદ દોસ્તો, નીચે આવી જવાનું છે તો અહીંયા મામલતદાર શ્રી ઈધરા કેન્દ્ર, જે કાંઈ પણ તમારે તાલુકો લાગુ પડતો હોય, જિલ્લો લાગુ પડતો હોય, તેનું નામ તમારે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ મોજે જે ગામ છે તમારું, જે ગામની ખેતીની જમીન છે તે ગામ તમારે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ સર્વે નંબર, ખાતા નંબર અને ખાતેદારના નામો છે તે અહીં લખવાના રહેશે. હાલના ખાતેદાર ક્રમ નંબર, ત્યારબાદ અહીંયા ખાતેદારનું નામ, અહીંયા ખાતા નંબર, ત્યારબાદ સર્વે નંબર અને અહીં હેક્ટર આરે તમારે દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ દોસ્તો, અહીં આ કોલમ ઉપર તમારે આવી જવાનું છે. તો આ બીજા નંબરની જે કોલમ છે તેની અંદર દર્શાવવામાં આવેલું છે કે જે કોઈ પણ ક્રમ નંબરની વ્યક્તિ, જે કોઈ પણ બાળક છે, પુત્ર છે, પુત્રી છે, તે સગીર વયના હોય, તે પુખ્ત થઈ ગયેલ હોય તો અહીંયા તેમના ક્રમ નંબર આવશે અથવા તો તેમનું નામ તમારે લખવાનું રહેશે અને તેમના પાછળ તેમના વાલીનું નામ છે તે વાલીનું નામ તમારે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ દોસ્તો, તમારે શું કરવાનું છે, નીચે આવી જવાનું છે. તો દોસ્તો, અહીંયા એક અરજદારની સહી આવશે, જેના નામની તમે ફોર્મ ભરેલું છે તે અરજદારની સહી અહીંયા કરવાની રહેશે. અને સાથે દોસ્તો, આપ સૌને એક 135 ડીનું અલગથી ફોર્મ આવશે. તે ફોર્મ છે તે તમને મામલતદાર કચેરીમાંથી અથવા તો અન્ય ગમે તે વકીલ પાસેથી તે ફોર્મ છે તે 135 ડીનું મળી જશે. તે પાછળ તમારે જોડી અને ત્યાં તમામ લોકો છે, જેટલા પણ ખાતેદારો છે 7/12ની અંદર ચાલે છે જેઓના નામ, તે બધાના પાકા સરનામા છે તે તમારે લખવાના રહેશે. હવે દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ 135 ડીવાળું ફોર્મ તમારે ભરવાનું રહેશે અને તેમાં આપે ઉલ્લેખ કરવાનો રહેશે કે આ બાળકનું સગીરમાંથી પુખ્ત વય થઈ ગયેલ છે, તો તેમના પાછળથી તેમના વાલીનું નામ છે તે કમી કરવા માટે વિનંતી.
તેમજ આ બાબતનું સોગંદનામું પણ આપણે બાળકોના નામનું બનાવવાનું રહેશે. તેનો નમૂનો પણ દોસ્તો તમને આજુબાજુના વકીલ છે ત્યાંથી તમને બનાવી આપશે, થતી ફી લઈને તમને તે નોટરી કરી આપશે. દોસ્તો, હવે આપે શું કરવાનું છે, જેટલા પણ લોકોના નામો 7/12માં ચાલે છે તેમના પાકા સરનામા અને મોબાઈલ નંબર તમારે તે ફોર્મની અંદર લખવાના રહેશે. ત્યારબાદ તે ફોર્મ ઉપર તમારે રૂપિયા 3ની કોર્ટ ફી ટિકિટ છે તે લગાવવાની રહેશે. હવે તે ફોર્મમાં આપે મામલતદાર કચેરીમાં ઈધરા વિભાગમાં આપવાનું રહેશે, જેની સાથે 7/12 તેમજ લાગુ 6 નંબરની નોંધો તેમજ સગીરમાંથી પુખ્ત થયેલ હોવાનું સોગંદનામું તથા ફોર્મ ત્રણેય જોડીને અને સાથે સાથે સ્કૂલ લિવિંગ સર્ટી બાળકના સાથે જન્મ તારીખનો દાખલો અને આ સોગંદનામું તે વગેરે વસ્તુઓ છે તે જોડીને આપે સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ તમામ લોકોને નોટિસ મળી ગયા બાદ 45થી 50 દિવસની અંદર દીકરા દીકરીના નામ પાછળ જે વાલીનું નામ છે તે લખવામાં આવેલું હોય સગીર ના વાલી દરજ્જે, તો સગીર શબ્દ અને સાથે વાલીનું નામ છે તે કમી કરી દેવામાં આવશે. જેથી જે કોઈ પણ લોકો છે જેમના બાળકોના નામ 7/12માં સગીર તરીકે ચાલે છે અને હાલ તે પુખ્ત વયના થઈ ગયેલા છે, એટલે કે 18 વર્ષથી ઉપરના થઈ ગયેલા છે, તો તેમના નામ પાછળથી તેમના વાલીનું નામ કમી કરાવવા માટે તમારે આટલી વસ્તુઓ છે તે કરવાની રહેશે. ફરીવાર આપ સૌને રિપીટ કરી દઉં દોસ્તો કે તમારે એ ફોર્મ ભરવાનું રહેશે. જે ફોર્મ મેં આપ સૌને હમણાં બતાવ્યું તે ફોર્મ આખું તમારે ફિલઅપ કરવાનું છે. સાથે તમામ લોકોના પાછળ પાક્કા સરનામા લખવાના છે. જે કોઈ પણ લોકો છે જે જગ્યાએ રહે છે 45થી 30 દિવસ તે જ જગ્યાએ રહેવાના છે, તે વ્યક્તિઓના ત્યાં સરનામા છે તે પાકા લખવાના રહેશે. ત્યારબાદ દોસ્તો તેની ઉપર 3 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ લગાવવાની રહેશે. સાથે તમામ 7 12 8 6 નંબરો છે તે તમારે જોડવાની રહેશે. અને જો આની અંદર બોજો કે મંડળી ચાલતી હોય તો તમારે બોજો મંડળી છે તે ભરપાઈ કરવાની રહેશે. ત્યારબાદ દોસ્તો બોજો મંડળી ભરપાઈ થઈ ગયા બાદ તેનું નોડ્યુ સર્ટિફિકેટ હોય એટલે કે એનઓસી હોય તે પણ તમે આમાં સાથે જોડી શકો છો, અથવા તો કાચી નોંધ પડી ગઈ હોય તો સાથે જોડવાની જરૂર નથી. પ્લસ દોસ્તો આપ સૌને જણાવી દઈએ કે દીકરો કે દીકરી જે પુખ્ત વયના થયેલા છે તેમના જન્મ તારીખનો દાખલો અથવા તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તમે સાથે જોડી શકો છો અને નિયત નમૂનાનું એફિડેવિટ છે તે તમારે બનાવી અને આની સાથે જોડવાનું રહેશે. તે એફિડેવિટ દોસ્તો તમને ગમે તે વકીલ છે તે બનાવી આપશે. દોસ્તો આટલી કામગીરી કરવાની છે જો તમારા બાળકો પણ સગીરમાંથી પુખ્ત વયના થઈ ગયા હોય તો. દોસ્તો આપ સૌને આ વિડીયો કેવી લાગી? જો આપ સૌને હેલ્પફુલ થઈ હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.